મહાકુંભમાં ગયેલા ગુજરાતીઓને લઈને મોટા સમાચાર. પ્રયાગરાજથી ગુજરાત માટે મોટી રાહતના સમાચાર. ભાગદોડના મૃતકો અને ઘાયલોમાં કોઈ ગુજરાતી નહીં. ગુજરાતના તમામ શ્રદ્ધાળુઓ મહાકુંભમાં સલામત છે. રાહત કમિશનરે પ્રયાગરાજ કંટ્રોલ રૂમનો સંપર્ક કર્યો છે. તબક્કાવાર પ્રયાગરાજથી વિગતો મેળવાતી રહેશે.
પહેલી બસ પ્રયાગરાજ માટે માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ તેમજ વાહન વ્યવહાર મંત્રી શ્રી હર્ષ સંઘવી સાહેબ દ્વારા સત્યાવીસ તારીખે સવારે પ્રસ્થાન કરાવવામાં આવ્યું ગાંધીનગર સર્કિટ હાઉસથી, અને એ તમામ પ્રવાસીઓ સહી સલામત અને સારી રીતે પહોંચી ગયા છે. અને આજનું શાહી સ્નાન કરી અને એ બસ આપણી આજે ત્યાંથી તમામ પ્રવાસીઓને લઈ અને પરત થશે. ના પ્રવાસીઓ બધા જ પ્રવાસીઓ સહી સલામત અને સારી રીતે સેફ છે, કોઈ જાતની કોઈ પ્રોબ્લેમ છે જ નહીં એમને. અને તમામ પ્રવાસીઓ આજે શાહી સ્નાન કરી અને પરત આવશે અને વ્યવસ્થા પણ સરસ સરસ ચાલી જ રહી છે અને સતત સરકાર અને મેનેજમેન્ટ એના અપડેટ લેતું જ રહેશે, એટલે કોઈ જાતની એવી આપણા પ્રવાસીઓને હાલ કોઈ તકલીફ છે નહીં.